મા પાવા તે ગઢથી ઉતર્યા રે મા કાળી માં, મા પાવા તે ગઢથી ઉતર્યા રે મા કાળી માં. નો ગરબો માડી રૂપલાની દોરી.
બપોર સડા ઊભું થાને, કાંઈ કામ ધંધો કરવો નથી. હવે બે રખડું આવશે રેઢિયાળ જેવા, હમણે રખડવા આવી જાય છે. સાનું માનું ઊભું થા અને મોઢું ધો. આ જો દી માથે આયો.
હવાર હવારમાં થાળી મારી લીધી. લાય મોટું ધોઈ વાળું.
એટલે કાયલા ઊભું રાખ્યું?
કાંઈ નહીં, એટલે બરીક સોટી ગઈ.
ફટાફટ આગળ છે, મેહુલિયો જાગ્યો ના હોય. હાલ ફટાફટ આય. આવું અહીંયા કા ઊભું રાખ્યું?
મેહુલિયાની બેન આવી છે ને તો એ માર ખાય છે, પણ આપણને માર ખવડાવશે.
તો હવે શું કરશું?
હાલ તો ખરો આપણે બે જોઈએ મેહુલિયા શું કરે છે.
હાલ હાલ.
એટલે મેહુલિયાની બેન તો અહીંયા જ વારે છે.
મેહુલિયો ક્યાં જો તો ખરો.
એટલે મેહુલિયા તો મોઢું ધોવે છે.
આ મેહુલિયો મોટું તો હવે ને એની બેન વારે તો જઈશું કેમ આપણે?
એક કામ કર, મેહુલિયાને જઈને ફટાફટ અહીંયા બોલાય સાનો માનો જઈને.
હારું હાલ તો જાઉં. આ મેહુલિયા, આ મેહુલિયા, અહીંયા અહીંયા મેહુલિયા. આ રાહુલિયા આમાં લેતો જા. આ રાહુલિયા આમાં લેતો જા.
બચન હવારે આવ્યો તો કઈ કેતો તો કઈ સમજાણું ને હું કેતો હશે. હા, જાવું પડશે એ બે પાસે. લાય જવા દે. પણ બેન ભેંસને પાણી પાય અહીંયાથી તો જવાય છે નહીં, એટલે ઓલા કાળા ઢગલા ટેપીને જવા દે. હાલ એ આપણા અડ્ડે જ ગયા, અડ્ડે જવા દે.
હું એલા ઉતરેલી કઢે જેવું મોઢું કરીને ઊભો.
એટલે એ મેહુલિયાન બેને મને મારી મારીને ધોઈ નાખ્યો, તું ભૂંડા રહ્યો નહીં મારા વાટે.
એ બધું જવા દે, પણ મેહુલિયો હજી આવ્યો કેમ નહીં? બે દિવસથી નોરતા ચાલુ થઈ ગયા, એક વાર ગરબે રમવા નથી આવ્યો.
એટલે મને એવું લાગે કે એની બેને નહીં આવવા દીધો હોય. હાલ ઘરે જાય હાલ.
એ જો મેહુલિયો આવે તે
એટલે આ ઈ આવે.
લાગે હે કે હવે બેન નહીં આવે. પણ એટલે આ બે હોન્ડા કોનું લઈને આવ્યા? એમનો હોન્ડા ક્યાં ગયું છે? આમ ના આવા ધંધા, હાલ જવા દે. એટલે હું આવ્યો ને તમે બે ક્યાં ભાગ્યા?
તારી જ વાટ જોતા હતા, તું ન આવ્યા, હું ઘરે જતા હતા.
એટલે એ બધું ઠીક, પણ આ બસન કેમ ઉતરી ગયેલી કઢી જેવું મોઢું કરીને ઊભો હે?
તારી બેને ઢીબી નાખ્યો તો તને ખબર છે તોય પૂછેસ?
એટલે આ બચન હું તને વાત કરું, હવાર હવારમાં મને માર મળી જ ગયો તો.
એટલે એ બધું તમે બે જવા દો. એ કે તું આજ બે દી ગરબે રમવા કેમ નતા આવતો? તને ખબર એમ આપણા મંદિરે કેટલું ડેકોરેશન કર્યું? હાલ એમ તને જઈને બતાવી.
હા હાલો હાલો હાલો. અને સમજો આજ આખી રાત ગરબે રમવાનું હો. અને આ બસન તું હું પહેરીને આવવાનો હો?
અરે મજા મજા.
હવે લુગડા.
નવા કપડા? હા વાંધો નહીં, હું તો આમ તો સનેડો થઈને આવીશ. એટલે રાહુલિયા, તું આ હોન્ડા કીનું લઈને આવ્યો હો? કોઈ દી ભાયરું નહીં, આ કોનો હોન્ડા હે?
કાંઈ નહીં મેહુલિયા, એ જ મારા ભાઈ બંધ હોય, એને હારાને ઘરે જવાનું હતું. મને કે મારે હોન્ડા નથી લેવો, એટલે કે તું મને તારું હોન્ડા દે, હું તો લેતો જા, અને હું એનું લઈને આવતો રહ્યો.
હા એટલે જી હોય હાલ જવા દે હોન્ડા, બીજું તે હું હું બચન તાર પાસે એકેય ઓલો કુર્તો પડ્યો બીજો એક્સ્ટ્રા નથી? એટલે મારે જોતો મારે થોડોક ફાટી ગયો, એટલે જવા દે. હું થયું એટલે
કાંઈ નહીં, એટલે પેટ્રોલ ખૂટી રહ્યું લાગે.
લ્યો કર્યા ને જધણા, ખબર ન પડે પેટ્રોલ પુરાવીને આવી.
મને થોડીક ખબર છે કે મારા ભાઈબંધના મોટરસાઇકલમાં પેટ્રોલ ખૂટી રહી છે.
એટલે તમારા આવા જ કામ ધંધા હોય. લાય માર પાસે હેઠો ઉતર, ભાગ્યા ભાગ. જોવસ જોવસ, હું ધક્કો મારો ને મારો ધક્કો આવા લઈને આવો હો.
એટલે આ ક્યારનું અંધારું થઈ ગયું, હાલો ને ફટાફટ
હાલો હાલો હાલો.
આ મેહુલિયા તો એમ કહેતો હતો ને મારે નવો કુર્તો લાવવાનો ક્યાં છે?
ભલા માણસ. એટલે કુર્તો લાવતો તો પડ્યો તો કબટમાં પડ્યો, બાર મહિના લીધો તો ઉંદરડા ખાઈ ગયા. શું કરે જો આવું એમ તો મારે હારા હો જોત ખરા.
આ જો મારા લુગડા, જો મારા લુગડા કેવા લાગે છે.
બધા કરતા તો હું હારો તૈયાર થઈને આવ્યો. મોઢું જો આમ અસલ લાગુ.
ના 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 ના,
અલા જો મારા લુગડા હારા.
એટલે તમે કહેતા હતા ને માંડવો અહીંયા કાંઈ નથી, ડેકોરેશન ની વાત તેમ કરતા હતા.
એટલે માંડવો નાખ્યો તો પણ ખાપા ભાંગી ગયા, તે પછી બધું વીખ નાખ્યું ને કાકા રહ્યા ને બીજો મંડપ લેવા ગયા, લઈને આવશે ને એટલે નાખી જ દઈશું. અને અત્યારે મંડપ ન હોય શું થઈ ગયું, આપણે ઈમણામ રમશું. હાલો.
હાલો હાલો, તો એમાં શું થઈ ગયું, મંડપ નો હોય તોય રમવાય, એવું કાંઈ ન હોય. હાલો હાલો હાલો, અહીંયા તો આપણને કોઈ નડશે જ નહીં, આપણે અહીંયા જ રમવાનું. હાલો હાલો, તમે તમારે હાલો બા, અહીંયા જ રમવાનું છે ને?
આયા જ તે.
હાલો હાલો.
ઊભા છો હો? હાલો રમવા માંડો, નોરતા હે.